આજે કાર્યક્રમ અમે જે કરી રહ્યા છે, એક પેડ માં કે નામ 2.0, જેના અંતર્ગત વડોદરા સિટી અને વુડામાં અમે 2 મિલિયન ટ્રીઝ, 20 લાખ ઝાડ વાવેતર કરવાનું નક્કી કર્યું છે. એમાં રોપા વિતરણ દરેક વોર્ડ વાઇઝ પણ કરવાના છે, પાર્ક્સ એન્ડ ગાર્ડન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ કરવામાં આવે છે. આજે પણ લગભગ 1 લાખની આજુબાજુ અમે ટાર્ગેટ રાખી હતી પહેલા દિવસ, જ્યાં મેક્સિમમ લોકોને રોપા વિતરણ થાય. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે પણ ટાઈઅપ કર્યું છે. આવનારા દિવસોમાં લગભગ અઠવાડિયા 10 દિવસની અંદર 2 લાખ ઝાડની અમે રોપાની વિતરણ પણ કરીશું. એક નવું પ્રયોગમાં ડ્રોન ડીઝીઝને જે માનનીય વડાપ્રધાન શ્રી પણ પ્રમોટ કરી રહ્યા છે, સ્ટાર્ટઅપ્સને પ્રમોટ કરી રહ્યા છે. વડોદરાના બે લાઇસન્સડી નારી શક્તિ છે, એમને અમે સાથે લઈને આવનારા દિવસોમાં ડ્રોન દ્વારા પણ મેસિવ બલ્ક પ્લાન્ટેશન કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. ગઈકાલે પાયલટ પણ ચાલી હતી, એનું વિડીયોઝ અમે લોન્ચ કરીશું. પણ આવનારા દિવસોમાં એ જ છે કે વડોદરા સિટીને ક્યાર સુધી અમે 33% જે ભારત સરકાર અને એમઓઈએફનો જો ગાઈડલાઇન છે, જે ભારતમાં આખું ભૌગોલિક હોય એમાં પણ 33% આવવું જોઈએ, એ અમે વડોદરા સિટીમાં આનું સારું કામ કરવા માટે પ્રયત્ન કરીએ છીએ. અને માનનીય વડાપ્રધાનશ્રીનું નેટ ઝીરો 2070ની ગોલમાં જે પણ સસ્ટેનેબિલિટી ગોલ્સમાં લખેલું છે, આ તમામને અમે આગળ વધારવા માટે વડોદરા સિટીને કામ આજે અહીંયાથી અમે શુભારંભ કરવામાં નક્કી કર્યું છે.